હેલો દોસ્તો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ, ધ્રુમીને મૂકી આવી છું સ્કૂલ. હવે અમારે અહીંયા ઘરની બાજુમાં રાધે કૃષ્ણનું મંદિર છે, ત્યાં દર્શન કરવા તમને તેડી જાઉં, તો રહેજો મારી સાથે. દર્શન તમને કરાવ્યા, કેવો લાગ્યો મંદિર મને કહેજો કમેન્ટ કરીને. આ વિડીયો એટલો રાખશું. દર્શન કરીને આવી ગઈ ઘરે. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. Bye bye.